તો સૌથી પહેલું પવિત્ર સ્નાન કરવું. મોટાભાગે ઘણી વખતે કેવું છે કે માણસને સૌથી શ્રેષ્ઠ સમય કયો? હા, સૂર્યોદય પહેલાં બ્રહ્મ મુહૂર્તનો જે સમય કહેવાય ને તો સૌથી ઉત્તમ સમય. બ્રહ્મ મુહૂર્ત પહેલાં જે તે માણસો સ્નાન કરે છે એને દેવ સ્નાન કહેવાય. સૂર્યોદયના સમયની આસપાસ જે સ્નાન કરે એને કેવું સ્નાન કહેવાય? મનુષ્ય સ્નાન કહેવાય. અને બપોરે 12 વાગ્યા પછી જે લોકો નાહે એને કેવું સ્નાન કહેવાય? રાક્ષસી સ્નાન કહેવાય. હવે આપણે નક્કી કરવાનું કે આપણે માણસમાં છીએ. એટલા માટે સૌથી પહેલાંમાં પહેલું નાહ્યા પછી શું કરવું જોઈએ માણસે? 11મા સ્કંદમાં બધી કથા છે વિસ્તારથી. પ્રાણાયામ કરો. પ્રાણાયામ કરીએ એટલે શું થાય? તો કે પ્રાણાયામ કરીએ એટલે સૌથી પહેલું પદ્માસન વાળો, રેચક, પૂરક અને કુંભક, આ વિધિથી તમે જ્યારે પ્રાણાયામ તમે કરો એટલે શું થઈ જાય? તો કે મન સ્થિર થાય. તો પ્રાણાયામનું તો વિશેષ મહત્ત્વ છે. અને જો પ્રાણાયામ ના કરી શકો તો કંઈ વાંધો નહીં. તમે જેને માનતા હો, હું એમ નથી કીધું કે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રની જ માળા કરો, પણ પ્રાણાયામના બદલે તમે તમારા ઈષ્ટદેવના મંત્રની માળા કરો. ત્યાર પછી આ અવસરે તમે જે સેવામાં સામગ્રીમાં જે વસ્તુ તમે લાવો ને એ બહુ પ્રેમથી લાવો. ઘણી વખતે હું જોઉં ને ક્યારેક ક્યારેક લોકો પૂજાની અંદર જે વસ્તુ લાવે ને તો કોક કોક લોકો બહુ સરસ લાવે અને કેટલાક લોકો લારીમાંથી પૈસા ખર્ચીને જ વસ્તુ લાવે, પણ કેળા જુઓ તો કેળા દબાયેલા હોય, કાળી છાલવાળા કેળા હોય. હવે તો ઓછો અવસર મળે, પણ ક્યારેક સત્યનારાયણ ભગવાનની કથા કરવા જઈએ ત્યારે ક્યારેક ક્યારેક એવું મળે કે દબાયેલું ચીકુ હોય, ક્યારેક ચોખામાં ધનેડા હોય. એવું નહીં. જે વસ્તુ આપણને ગમે એવી આપણને ભગવાનને પણ ગમે. એટલા માટે તો આ લોકો કહે છે બ્રાહ્મણો કે યથા દેહે તથા દેવે. ભગવાન માટે જે સામગ્રી તમે વાપરો તો એ ભગવાન માટેની સામગ્રી કેવી તમારે લાવવાની? તો કે ઉત્તમમાં ઉત્તમ વસ્તુ શોધી શોધીને તમારે લાવવી જોઈએ. સામગ્રીમાં તમારો પ્રેમ ન હોય તો બધું વ્યર્થ હશે. એટલે પહેલી કઈ વાત કરી તો કે જો સૌથી પહેલાંમાં પહેલું કે સવારે બને એટલું વહેલા ઉઠવું.
પછી બીજું સ્નાન કરવું, પછી ત્રીજું શું કરવું? પ્રાણાયામ કરવું. અને પછી ભગવાનમાં જે તે તમે વસ્તુઓ વાપરો છો, સામગ્રી વાપરો છો, એ કેવી લાવી? તો કે ઉત્તમ પ્રકારની સામગ્રી લાવી. અને પછી જે તે બી તમારા ઈષ્ટદેવ છે, તમે કુળદેવીને માનતા હો તો કુળદેવીને, ગણેશજીને માનતા હો તો ગણેશજીને, મહાદેવજીને માનતા હો તો મહાદેવજીને, પણ પછી એની સેવા પૂજા પાઠ પણ આપણે એ પ્રમાણે કરવાની. તો સેવાના બધા પ્રકાર છે. અને જો સવારના પરમાં જે તે માણસ સેવા પૂજા પાઠ કરે અને એ શક્તિ એને જોજો તમે, એ આખો દિવસ એનો સરસ જશે. અને જે લોકો નિયમિત સેવા કરતા હશે ને, અને કદાચ સૂતક કે વૃદ્ધિના દિવસોમાં એને સેવા નહીં થાય ને, તો એને એમ લાગશે કે આરું દિવસ કંઈક કેવી રીતે જાય છે, જાણે ખાલી જતો એવું લાગે. ત્યાર પછી એક અધ્યાયની અંદર કેવી રીતે ભગવાનને શીઘ્ર મળેલા અને શીઘ્ર આપનારા એવા ધ્રુમિલજી મહારાજ યોગેશ્વર ભગવાનના ગુણગાન ગાય છે. સામાન્ય રીતે એવું કહેવાય કે આ સમગ્ર સૃષ્ટિની જે ઉત્પત્તિ છે એ ઉત્પત્તિમાં આપણા ત્યાં ત્રણ ઋતુઓ છે બધી. કઈ કઈ? તો કે ઠંડી, ગરમી અને વરસાદ. પણ આ બધી ઋતુઓ જે કહેવાય ને, ઋતુને આધીન ભગવાનને બધા તત્વો અર્પણ કરવા. ખાસ કરીને વૈષ્ણવ પરંપરામાં તો એવું કહેવાય કે કયું અત્તર ક્યારે વાપરવું ને કયું ભોગ ભગવાનને ક્યારે લગાડાય એના પ્રકાર છે. કયા સમયે ભગવાનને એવું નહીં કે ભાઈ ઠંડીની ઋતુ હોય તો કયું અત્તર લેવું, ગરમીની ઋતુ હોય તો ઠાકોરજીને કયું અત્તર અર્પણ કરવું, ઠાકોરજીને કેવા પ્રકારની સામગ્રી અર્પણ કરવી. તમે રાધારમણને માનો કે મદન મોહનને માનો, પણ જેને માનો છો ને એમાં તમારો પ્રેમભાવ જ્યારે અતિશય હોય ને ત્યારે ભગવાન તો, મેં નહોતું કહ્યું કે ગોપીઓને તો ભગવાન કનૈયો કેવો લાગે. કનૈયાને એક સ્વરૂપે ભલે મથુરા ગયા, પણ એક સ્વરૂપે તો કનૈયો નિત્ય વ્રજમાં બિરાજે. ગોપી અંદર અંદર વાતો કરે ને કે કાલે હું યમુનાજીમાં જળ ભરવા ગઈ હતી કે મને રાત્રે અંધારું હતું તો મને ભય લાગતો, તો કનૈયાનું ચિંતન કરતી ત્યાં તો કનૈયાએ કદમના વૃક્ષ ઉપરથી જાણે કૂદકો માર્યો અને કૂદકો મારીને જોયું કે કેમ રે ગોપી બીવે છે, શું કરવા? કનૈયા મને ભય લાગે છે. તે મારી જોડે હાથ પકડીને વાતો કરતા કરતા મને ઠેઠ ઘર સુધી મૂકી ગયો.
આ ગોપીઓની સેવા કેવી, આ ગોપીઓની ભક્તિ કેવી. એટલે આ ઠંડી, ગરમી કે વરસાદ, ભગવાન કેવા છે તો કે કાલાતીત છે, ઋતુઓથી પર છે. પણ જ્યારે માણસ સેવા કરે ત્યારે કેવી રીતે કરે? તો કહે છે કે પોતાના બાલ સ્વરૂપે સેવા કરે. બાકી ભગવાનને કહીએ આપણા પાદ્યોપાદ્યમ જરૂરિયાત છે? આપણે ભગવાનને હાથમાં અર્ઘ્ય આપે તો ભગવાનને જરૂરિયાત છે? ભગવાનને આપણે કહીએ કે નૈવેદ્યમ નિવેદયામી. પણ માણસ જીવ માત્ર જ્યારે સેવા કરે કે પૂજા કરે ત્યારે મનમાં એવો ભાવ કરે છે કે જેવા ભગવાન છે એ કોના જેવા છે? તો કે મારા જેવા છે. એટલે મારા શરીરમાં મને જેવી જેવી જરૂરિયાત પડે છે એવી અને એવી જ જરૂરિયાત ભગવાનને પણ પડે છે, એવો ભાવ રાખીને આપણા જેવું સ્વરૂપ કલ્પીને આપણે એની સેવા કરીએ છીએ. પણ સેવાની અંદર સૌથી મહત્ત્વની વસ્તુ શું છે? તો કે સેવાની અંદર માણસને જો ભાવ ના હોય તો બધું નકામું, કારણ કે ભગવાન ભાવના ભૂખ્યા છે. એટલે જીવનમાં જો બધું કથા સાંભળ્યા પછી આપણા હૃદયમાં કરુણા ના જાગે તો બધું નકામું. આટલી કથા સાંભળ્યા પછી આપણા હૃદયમાં જો ભાવ ના જાગે તો બધું નકામું. ભાવ જાગવો જોઈએ. ગાવ તોય ભાવ સાથે ગાઓ, ગળાનો વિષય જ નથી. સેવા કરો તોય ભાવ સાથે કરો. અરે આપણે ત્યાં તો એટલે જ તે સુધી કહ્યું કે લોટ બાંધો તો લોટ બાંધવામાં પણ જો તમારો પ્રેમ હશે અને ભગવાનનું ચિંતન કરતાં કરતાં તમે જો લોટ બાંધશો ને તો એ દિવસથી રસોઈની મીઠાશ કંઈક જુદી જ હશે. તો આજે જુદા જુદા અવતારોની જે કથા તમે સાંભળી, ભગવાનની જે જુદા જુદી લીલાઓ સાંભળી, એમાં આપણું મન જો વિશુદ્ધ થાય તો મન વિશુદ્ધ થાય તો શું કે હૃદયનો ભાવ પણ એટલો જ વિશુદ્ધ થવો જોઈએ. ત્યાર પછી નિમિ રાજાએ પ્રશ્ન કર્યો કે ભક્તજન જે ભગવાનની જે કૃપા કહેવાય એ કૃપાથી ભગવાન વિઘ્નો જે કહેવાય એ વિઘ્નોને દૂર કરે, પણ એ ભગવાનને માણસ ભજે તો એની ગતિ કેવી થાય? સામાન્ય રીતે આપણે એમ કહીએ કે ભગવાનને ભજવાથી શું ફળની પ્રાપ્તિ થાય? નિમિ રાજાના મનમાં પણ એવો જ પ્રશ્ન થયો અને એવો પ્રશ્ન થયો ત્યારે ચમસ નામના યોગેશ્વર બોલ્યા, જો માણસના જીવનમાં કેટલા ધર્મો છે, હવે તો બધા ધર્મો વિસરાઈ ગયા. સામાન્ય રીતે એવું કહેવાય કે પુરુષ રૂપ જે ભગવાન કહેવાય એમને ક્રમાનુસાર એવું કહેવાય કે જુદા જુદા ધર્મ છે. બ્રહ્મચર્ય ધર્મ છે, ગૃહસ્થ ધર્મ છે, માન્યપ્રસ્થ ધર્મ છે, સંન્યાસ એ પણ શું છે તો કે ધર્મ છે. હવે પ્રશ્ન છે કે ભજવાથી ગતિ કેવી રીતે થાય?
ભજવાથી ગતિ કેવી રીતે થાય? એટલે એવું કહેવાય છે કે ભજ સેવા એમ એવો શબ્દ છે. ભજ ધાતુથી બનેલો છે ભજ. એટલે ભજન આપણે જે કહીએ ને કે ભગવાનનું ભજન કરવાનું, એ કઈ ધાતુથી બનેલો છે? ભજ. અને ભજ સેવાયામથી બને છે શબ્દ ભજન નિષ્પન્ન થાય છે. એટલે કહે છે કે માણસે જીવનની અંદર જે ગતિ થાય છે તો કેવી ગતિ? તો કે આપણા જીવનમાં ધન, સંપત્તિ, બાળકો, ઐશ્વર્ય બધું જ પ્રદાન કરવાવાળા કોણ છે? મુક્તિ પ્રદાન કરવાવાળા એ સ્વયં પરમાત્મા છે. તો એ પરમાત્મા, પણ એ પરમાત્માને જાણવા કેવી રીતે? સામાન્ય રીતે એમ કહેવાય કે વેદોના અર્થ છે એ કેવી રીતે જાણવા? આ ગ્રંથો અને પુસ્તકો જે આ ગ્રંથો અને પુસ્તકોની વાતો કેવી રીતે જાણવી? તો કે કોઈ વિવેકી પુરુષ દ્વારા એ જાણવી. અને જીવનમાં જે પૈસો છે ને, પૈસો શેના માટે છે? બોલો. લક્ષ્મીના પતિ કોણ? નારાયણ. પણ માણસ માત્ર શું કહે છે કે હું આ બધા જે પૈસા જે મારા છે, આ ઘર કોનું છે? તો કે મારું છે. માણસે સંપત્તિને ભોગવવાની ખરી, પણ સંપત્તિ કેવી રીતે ભોગવવી જોઈએ માણસે? કે આ સંપત્તિ ભગવાનની છે અને આ જે તે કંઈ સંપત્તિ છે એ ભોગ માટે નથી, પણ શેના માટે છે? તો કે ભગવાનની સેવા માટે છે. એટલે ક્યારેય એવો પ્રકાર બતાવવો નહીં જીવનની અંદર કે આ બધી પૈસો મારો છે, કારણ કે મારું મારું તો કશું આપણે જોડે આવતું જ નથી. આગળ બી આપણા 6 દિવસમાં ચર્ચા કરી ગયા કે આપણું જોડે હતું શું, તે જોડે આવવાનું છે, અહીંયા ને અહીંયા જ બધું છોડીને જવાનું છે. હે, પણ ત્યાં સુધીની આ માયા છે આપણને, મને, તમને બધાને છોડતી નથી. અને એ બહુ વિવેકપૂર્વક અને જીવનમાં એક ઉંમરમાં ચોક્કસ પ્રવેશ કરીએ, પણ એ ઉંમરમાં પ્રવેશ કર્યા પછી વિવેક જાગવો જોઈએ એવું નહીં. વિવેક તો બાળપણથી મનમાં હોવો જોઈએ, ત્યારે ક્યારેક ક્યારેક ધીમે ધીમે આપણી ગતિ એમાં થાય. એટલે મંથન કરવું તો જુદા જુદા પ્રકાર છે. સતયુગમાં કેવી રીતે સેવા કરતા હતા? મેં કહ્યું હતું ને, તપઃ પરમ ક્રતુ યોગે. ત્રેતા યુગમાં શેની પ્રાધાન્યતા હતી, કળિયુગમાં શેની પ્રાધાન્યતા હતી? તો ભાગવતના 11મા સ્કંદમાં બધી એ કથા.